રેવાભાઈ,
હા બોલો બોલો.
આપણો એ માટે હવે ભેગા કરવાના છે.
હા
કાલે નવરાત્રી નું આયોજન કરવાનું છે, બરોબર?
હા ભાઈ, નવરાત્રી તો આવી.
બરોબર, એટલે આપણે બોધવા માટે બધું વસ્તુ લાવવી પડશે, બધું બોધવું પડશે, એટલે બધા બોલાવવા પડશે કે
હા, બધા ભાઈને તો જરૂર પડે જ કે.
એટલે આપણે આગેવાનને બોલાવવા પડશે, પેલા વાલાભાઈને બોલાવવા પડશે, એ બધાને બોલાવવા પડશે, કાળુભાઈને, જીવાભાઈને, બધા.
હા, બધાને બોલાવવા પડે.
એટલે બધા ભેગા કરીને પછી આપણે વાત કરીએ, બરોબર?
કરીએ.
બરોબર ને બકાભાઈ?
હા બરોબર બરોબર.
તો તે તમારો ફોન હોય ફોન કરો હેડો.
કરો કરો.
નંબર તો છે કે?
હા, નંબર તો છે.
પહેલા તમે વાલાભાઈને કરો.
ચાલ આપીને કરી દો.
એટલે વાલાભાઈને શું કરો ફોન તો આમ તો આગેવાનને લેતા આવી એવું.
હમ ઓકે.
ફોનમાં કહેજો પાછા
હા હા
કે આપણે આ વખત નવરાત્રીનું આયોજન જબરદસ્ત કરવાનું હોય, એટલે બધા ભાઈઓ જલ્દી ભેગા થઈ જાઓ તો આગળ વાત થાય આપણે.
હા હા હો, ફોન કર. હલો, વાલુભાઈ બોલે? ચો હતા? ઘેર જ છો એમ? તો આપણે નવરાત્રીનું આયોજન કરવાનું છે તે. હવે નવરાત્રીનું આયોજન. હા, ગોવિંદભાઈ યાદ આવ્યું એટલે ગોવિંદભાઈ વળી કીધું, એટલે મેં કીધું સારું તો હેડો કહીએ, હવે બીજું તો હું આખો દાડી ઘેર કોમ ના હોય યાર, તઈ વાત છે કરો છો? ઘેર કોમ હતું, ડેરીમાં દૂધ ભરાવાનું હતું ને બધું કરવાનું હોય એટલે થોડું મોડું તો થાય કે.
તો પેલા
સારું, તો પેલા આગેવાનને લેતા આવજો પાછા. ના તાર નહીં લાવવાના? લેતા આવવાના છે. હવે મોનસી મોનસી તો કેમ થઈ. હા રેડો, હું કાળુભાઈ ફોન કરી દઉં હો. હા, કાળુભાઈ કરવું.
હા, કાળુભાઈ કરો. વાલોભાઈએ વાત છે કરી,
આ કાળુભાઈ ની ભાઈ એવડી વાત હવે ભાઈ.
કોઈ આપવા તો દે બધા. આપણો નવરાત્રી ટકાટક કરવાની.
હલો, કોણ બોલ્યું? હલો, કાળુભાઈ બોલ્યા? એટલે આવું તને પહેલા શેવો અવાજ આવે છે યાર તમારે? પહેલા તો કોઈક સોડી બોલ્યું એવો અવાજ આવ્યો ને તમારો. એવું છે એમ? જાગો છો ઊંઘી ગયા?
નવરાત્રી નું આયોજન કરવાનું છે તે આવો છો? ના તને કાલે
કાલે તો બધું વધવાનું છે કે
કાલે બોચે કોણ? ના અમે નહીં, પણ આગેવાનને બોલાવે તો આગેવાન કાલે બોચ દે, પણ કાલે બધા ભેગા કરીને કરી દે આગેવાન એકલા, બીજું તો એવું કહીએ. અને પેલા જીવાભાઈ લેતા આવજો પાછા. અને જીવાભાઈ તો પેલો હાથી પેલું લક્ષર આવશે પાછું. હા એ એવું કહેજો તમે લેતા આવજો ને પાછા રીસ ચડાવજો પાછા. એ હારું આવો તાનો જોગણીમાં મંદિરે આવજો પાછા. હારું હો ગોવિંદભાઈ ફોન તો કરી દીધા, હવે આવે જ છે કે ના તો હું ખબર કીધું તો છે
ના આવશે આવશે કીધું એટલે આવશે તો ખરા,
એટલે ભાઈ માતાજીના ગામમાં કોણ ના આવે યાર.
આવશે.
બધા આવશે સમ ના આવે.
આ તો જીવોભાઈ ને તો ઊંધા છે,
અલ્યા ઊંધા હોય તો આપણો ભાઈ થઈને હમા કરવા પડીએ તો.
આ તો ખબર નહીં જીવોભાઈ છે એવું તો જીવોભાઈ ચડાવશે ને તો કાળુભાઈ તો પેલા એ થાય ઉફરા થાય.
હાલ શાંતિ રાખો,
આબા તો દે પેલા.
આપવા દે પછી વાત.
અબ્બા દ્યો, આ તો માના નવ નોરતો છે, કોઈની જીભ કળવી ના વપરાય યાર, હારા ગામમાં હવ આવે તાણે.
હા હા એ વાત સાચી. આબા તો દે,
હા અબ્બા દ્યો, પછી આયોજન થાય, બધા ભાઈ મળીએ તાણે આયોજન થાય કે.
કરીએ વાત જે હોય. આ જુઓ ચારના ફોન કર્યો છે વાલાના બધો, હજી આયા છે
હા ભાઈ પેલા આગેવાનને કહેવા જાવ એટલે આ વાર તો થાય કે
હા
આગેવાન ઊંઘી જાય તો.
તાણ.
હા આગેવાને શી કરો
ગોવિંદભાઈ,
હા
આ આપણો નવરાત્રી દર વખત આવે છે એટલે કોઈ ના કોઈ વસ્તુ તો આપણે ખૂટ જ છે.
હમ ફૂટે છે
એક કોઈ એક દાડામાં થોડું ભેગું થાય ભાઈ. આ તો અમદાવાદે જવું પડે, સિદ્ધપુરે જવું પડે, બધા કોઈ વસ્તુ ખૂટતી લાવવી પડે.
ના થાય ને એટલે જ આ લાંબી પડે.
પેલો ભાઈઓને ભેગા થઈએ તો હું વસ્તુ ખૂટે છે એ કાલે બધી આવી જાય તો કાલે રાતે નવરાત્રી આ મંડળ બંધ થઈ જાય માતાજીનું, અને પમ દાડા નવરાત્રી ચાલુ થઈ જાય.
વાત સાચી, બરોબર. હા એટલે જ ભેગા કરવા છે આપણે, એટલા માટે તો ભેગા કરવા છે.
હા, અને એમાં થોડું કોઈ ના પાડવાનું છે પેલા.
તાણ
આ તો હું નક્કી હોવાનું તો
ના ના
ના ના બકા, એવું ના હોય.
ખબર જ નહીં હોતી હું થાય છે. દાડા છો જો શાંતિ ખબર માં અડધી રાતનું ખુરશીમાં બેહી રહ્યો આપડે મંદિરે નહીં બેહવા. હા,
આ તમારી વાટ જોઈને બેઠા છીએ અમે.
પેલા મંદિરે પગે તો લાગો.
રાજન પછી આ બેઠા.
હા લાગો.
આ બાજુ આવતા તમે,
ના ના લ્યો ખુરશી
ના ના ના
અમે બેસીએ.
બેહો, ખુરશી બેહો, લ્યો
બેહો.
ના બેહો, આ બાજુ આવતા મંદિર બેસીએ છે.
લ્યો લ્યો ખુરશી બેહો, લ્યો ખુરશી બેહો.
આ બધું મારે એકલો કરવાનું છે કે એટલે અમે મંદિર બેસીએ.
હા
હા તો હાલો ભાઈ હવે.
બેહો હાલો બેહો.
એ આવો બોલો ભાઈ, આવો આગેવાન આવો.
હવે હા આયા. હવે
આવો
હા ભાઈ મજામાં?
આવો. સુઈ ગયા તા હું?
મજામાં જ છે બધા.
શું કરીએ હવે તો?
એટલે ભાઈ આ તો અમે પછી આયોજન કીધું, એક દાડો આડો છે ને કોઈક કરવું તો પડે કે.
પણ વહેલા ના કહેવાય.
અરે વહેલા પેલા ગોવાભાઈના સાર પૂરો કરવાનો હતો તે એ ડેરીમાં જઈને મોડા આયા છે કે હું લોસો પડ્યો તો
આ કેટલા વાગે જોજો હાલ.
એ બધા એક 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 ભેગા થયા કે મેં કીધું બધાને બોલાવો.
આટલું મોડું તો ના હોય, થોડા વહેલા આમ જાગરણ રાખો.
પણ હવે આગેવાન મોડું થઈ ગયું એ થઈ ગયું, શું કરીએ કયો.
એટલે ભાઈ આપણે જ કરવાનું છે.
અમે આયા પેલા છો છે બીજા,
એ આવું છે હવે કાળુભાઈ ફોન કર્યો છે કે આવીએ છીએ એમ કીધું છે જીવોભાઈ બે.
ઈવોને ફોન કર્યો છે.
ફરીથી ફોન કરો, ના હોય તો બોલાવો જલ્દી,
હા તે ફરીથી કરીએ, ફરીથી કરીએ ઉભા.
બોલાવો જલ્દી. આટલા મોડા આયોજન કરાતો એ રહેવાનું મારે ઊંઘ બગાડી બગાડીને આવવાનું. અહીં એનો ખુદનો ઠેકાણો ના હોય.
ફોન કર્યો તો હવે કાળુભાઈ કેટલા રહ્યા તમે તો? હું આવી જાય આવી જાય યાર, આગેવાની આગેવાન ને આવી જાય ને તમે કે આવી જાય આવી જાય, હજી વાર કેટલી વાર છે તમારે? જીવાભાઈ જીવાભાઈ તૈયાર જ નહીં બતાવ એમ કદી.
જીવા પેલે શું ઠેકાણો હોય, એ તો ઊંઘમાં જ હોય છે.
જીવાભાઈ હારું હેડો જલ્દી આવજો તમે. હારું આવો આવો,
અડધી રાતના ખેતરમાં હું ફળવા ગયા હતા, ખેતરમાં જતો રે.
ભૂલ કાઢવા
એ તો આવો ને એટલે વાત હોય.
શું કરવાનું કાનું ભાઈ?
વાત સાચી છે.
અને હેતરનો ફોન જ કરતો નતો, તમે તો બનાવવા આવો છો તાને વાત કરવાનો તમે
તો બપોરના હારે ફોન ના કરીએ કે
એ રખવા કરતા કરતા આવું છું.
આયા
લો પેલા પગે લાગો પેલા.
લખવા નહીં કરતા ગોવિંદભાઈ.
હા આવો આવો પેલા.
રખવા
તમારે કોઈ કોમ ધંધો નહીં હોય તો અમારે રાતે હેતરમાં જવું પડે છે.
હા પણ આવો તો ખરા. હા આવો તો ખરા પેલા,
ઓહો ઓહો,
તાને આયા હું ના આવીએ
આપવું જ પડે કા
તમારે એકલો જ હેતર છે પાછો. અમાર
ના તમારે તો જીતે રિટર્ન હોય.
બીજા તો કોઈ તો વાવ જ છે, હા, આપણે એકલા જ વાવ છે.
એને ઘેર હોઈ જ રહીએ છીએ.
તારા એકલા જ આવે એવું આવું પા.
આપણે ઘેર આમ આપણે તો હોય જ રહીએ છીએ
આપણે ના, આપણા ઘેર હોઈ જ રહીએ છીએ.
અરે હું એ જો શીખડી વાને
તાણ.
તે અમારે આમ બેહવાનું શું કરે અમારે?
ઓ તારા મંદિર અમે
હોય.
આ મંદિરે બેહો બેહો.
બેઠા તમે બેસી જાઓ.
આપણે ભય આપણે માતાના મંદિરે રાખી છે આયોજન, માતાનું કરવાનું છે
એ બેહવાનું છે જીવાભાઈ.
બે હો કાનભાઈ
તો એ બેહવું પડે કે
ઓય આવરા
અને આ બે
બેહો.
આ આ બેઠા લ્યો.
ઉભા રહો તારે, હું પોણી લઈને આવું હો ગોવિંદભાઈ.
પાણી લાવો.
હા પોણી લઈને આવું.
હું તો ઊંઘમાંથી ઉઠીને આવ્યો છું.
પોણી પો પોણી પો ટાઢા થાય.
તમે તો જપ્પા ઊંઘવા આવજે એવું
પોણી પો
જીવાભાઈ તમે શું છે અડધી રાતના?
ભાઈ.
અમે ફોન જ કરતા કરતા આયા છીએ.
લો પીઓ.
ભૂંડો ફેંદી દે આવી.
અને હોક ફેડી નાખતો જે ફેડવું એ.
હા લો હવે ઠંડા થઈ જજો, લેજો.
હું તો ઠંડો જ છું બકા ભાઈ.
ગરમ થઈને જ આવું છું. આ તો
તો પોણા કરતા કરતા આયા છે તો ઠંડા જ હી કે.
ગરમ ગરમ ને ગરમ ખોપડી જ હોય છે ઈવન તો.
બે વાલા પીવો.
હેઠતા આવું છું પા,
પેટ થાય એટલે તાપના ગરમ થઈ ગયા.
પૈસા નહીં એટલે હું લાવું બાઈક.
ગરમ થઈ જાય.
ના ત્યાં ગાડીઓમાં અહીંયા વાત કરો હતી
અમે તો શું કહીએ કે ગાડીઓમાં હેઠતા આયા એટલે ગરમ થાય.
તાને વાત કરો તો.
રો પેલા મેલામથી આબુ ની સો ગાડીઓ ને બાડીઓ લઈને આવવાના આવે છે.
અને તમે તો આગેવાન છો
તમારે કન તો રૂપિયા હોય
તાને.
હા, અમારા કાન તો શેખ રૂપિયા.
તાણા
મારે તો ઘેર મોડેલા છે યાર, કીધું તો ખરું, ઘેર મોડેલા જ મારે.
ત્યાં ઊંઘી જો તને જઈને મોડે ના હોય તો વાત કરો તો તે.
અમે તમારા માટે થોડા આવ્યા છીએ, અમે તો માતાજી આયોજન કરવાનું છે એટલે આ નવરાત્રી માટે.
તાને અમે તને અમે તને તમારા માતા આજે વાત કરો તો
હા તો બસ તને બોલ્યા વગર બેહો, હજી કરવાનો એ કરો.
માતાજી કોમમાં આવ્યા હોય તો નાનાવાનું ના હોય ને આ બધા ભાઈઓ.
હા ના
એ ભાઈ બંધ તો હેડો, હવે શું કરવા બોલાયા છે
લેવડો બકાભાઈ, શું છે બકોભાઈ?
એની વાત કરો હેડો. હવે
હા
અને રેવા કાકા કેમ છે?
હા ભાઈ મજામાં કાળુભાઈ?
તબિયત બબિયત કેમ છે? રેડી છે કે?
હા, આ જીવાભાઈ ને ઉના લાલ આવ્યો
અમે
અરે યાર, આ આ હવે ડાયરેક્ટ ચાલુ થઈ ગયા એટલે શું કેવું અમારે રોમ રોમ એવું કરવા
છે તો તાણે થોડા ટાઢા કરીને લાવવા તા કે.
અમે અમે ખબર જ પડી છે કે
કાકાભાઈ?
અમે બેઠા છો,
કાળુભાઈ.
અને ને કાકા તમે હતા હોય
ઓછો ફૂટી જાય.
હા જીવાભાઈ મજામાં?
તો અમને તો જોયા જ નહીં, તો જો આ બે દેખાના
તમે દેખો ના કા
પણ તમે તો આયા એવા ધમાલમાં પડી જાય છો
જ ને.
પણ અરે ચાલુ જ કરી દીધું
જુઓ.
આ તો પણ વાત જેવી કાંતાના
કહેવાનું.
અલા આ જીવાભાઈ ને આટલી ઉંમર વાળો દેખાતો નહીં હોય માણસ.
અમે જ ચાલુ કરીએ છીએ કે? હા એ તો કઉ છું તારે
ના દેખો હું કાનું કે,
જો ભાઈ આગળ બેસી.
એ આવતા તમે પેલા નહીં બેઠા તો દેખો ના તમે એ ઈયોનું ચાલુ કર્યું
પેલો જ હું બેઠો તો ને તને આગેવાન ને પાડ્યા ને તાણે
પણ આ તો વાત જેવી કરતા હતા તમે હેઠળમાં અંધી નાટે હું કાનો તો
કે
એ જીવાભાઈ, હું કહું
એને લડા એને લડાવાના મૂડમાં આવું જ છે.
એવું છે એમ?
ઓવ
એ વારાભાઈ એવું ના બોલતા પા માતાજી મંદિર આગળ બે આજે આપને ઓય નાનામાં આવ્યો હોય તો નાકાનીઓ નેતા હું
અભરો અભરી
લડાવા
તાને
જીવાભાઈ, આપણે આ મિલજો ચાલ બધી વાત.
નહીં હોભળો આગેવાન
આમાં જે કરવાનું છે એ કરો. હડો,
હા તમે લડાવા નહીં આવ્યા, અમે એ બધું
કાળુભાઈ હોભળો,
તાને
ગોડી ગાલો ઘેર, બરોબર? એ બધું જતું કરે જે થઈ ગયું વાતો એ બધી ઘેર કરવાની, હાલ કોઈ નહીં.
આ આગેવાન
હાલ જે આ આયોજન કરવાનું છે એ કરો. શું કરવા ભેગા કરે છે?
આયોજન શું કરવા ભેગા કર્યા છે તે જુઓ, અમે નવરાત્રી પરમદાળ નવરાત્રી છે આપણે, એટલે આપણે આજે બધું આયોજન કરીએ, કાલ બધું લાવી અને બધવું પડશે કે.
પરમ પરમદાર બધું તો પડશે જ.
બધું તો પડશે જ કે તાણે.
અને આ વખત નવરાત્ર શો બંધ કરવાનો ખબર છે? એક નંબર નવરાત્ર બનાવવા કરવાનો છે આપણે, બરોબર?
હા એ જેવો કે એવો કરવાનો છે.
એટલે કાલે છે ને આ ભેગા છે એમ કર્યા છે વાલાભાઈ કા બોધવા માટે થઈ કોઈ હાજર રહેતા નહીં, એટલે આપણે હાજર રહી અને કાલે બધું બોધીને માતાજીનું મંદિર આખું શણગાર દેવાનું છે.
હા તો કાલે બધા બધાને ઘેર રહેવું પડે,
હોભળો મારી વાત
આ બધાનો
પછી એકલું સાયડા વળવા જો ને.
આગેવાન, હોભળો હોભળો, આ આ વખત કોઈ બંધાવા કે હાજર ના રહે એક અગિયાર હજાર નો દંડ.
બરોબર.
હા બરોબર.
તમે ના જો પેના
અમે તો હોય જ છે દર વખત.
ના તાને અમે તો મોહનમ જતા નહીં એની વાત કરો.
તમે તમારે તો એક દાડો એ ત્રણ પોણી વળી હોય છે, એક દાડો ગોમત્ર કરવા જો છો.
અને એના કરતી હું નાહી જાઉં ને, હું તો આવતો નહીં એવી તો વાત કરી ને.
પણ તમે જ નહીં આવતા, તમારા છોકરાને તો મોકલવાનું રાખજો.
અને હું નહીં આવતો ને હું વાત કરો આગેવાન.
તમારો છોકરો ચાણ આવે છે દર વખત?
એ કાનુભાઈ હું નહીં આવતો તાને અને આગેવાન વાત કરી હતી
આવો જ છો કે ભાઈ
આઈને ત્યાં બેસી જાઓ છો, થોડું ઘણું આમ આગા પાછું કોઈ કામ કરો છો?
તાને. ના અમે કોઈ કનાવતા જ નહીં, તમે જ કનાવતા બધું.
આમાં છોકરાને મોકલજો.
આગેવાન? મેલો ચાલ, તમે યાર હું ગરમ કરો છો બધોન?
વાત કરો છો તે
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
વાતો કરવાની છે કરો કે
આ હું શાંતિ રાખે.
આપણો ભાઈ ભેગા થયા હોય ને માતાજીનો અવસર, આ રૂડો નવરાત્રી છે અને આવો બખાડો ના થાય, શાંતિથી વાત કરો. આપણે કોઈ વસ્તુ લાવવી મેળવી એની વાતાવરણ કરો. એક દાડો દાડો છે.
એક દાડો કાલે આપડે બધું કરવું
હા,
એ વાત સાચી છે હો.
પડશે. વાત સાચી છે,
ગમે તે ગોતીને જે વસ્તુ ખૂટતી
કાલ તો
ના કાકા, આ તમે વાત કરી એમાં લાખ
હોય એ લાવવી પડશે.
વાત સાચી છે.
રૂપિયાની વાત છે.
અરે નાના હોય તો ગામમાં ગામમાં કા નાનો ભાઈઓ માટે બીજો જઈને માનો કે ઈકન કયો બધું બધું મેકી દો.
સારું હેડ, અમે કહો અમે શું લાવવાનું છે? તમે આમ બધું પેલું કરી છે હોય રોસ ને કરો છો, હું હું બાકી છે, હું લાવવાનું છે એમ કહી દઉં.
જો લાવવામાં તો આપણે સીરીજો લાવવાની છે, આ તોરણ માતાજીનો લાવવાનો છે, પછી આ તમે કયો ફોક્સ બોધવા પડશે આપણે, બરોબર?
સિરીઝો લાવવાની, તોરણ તો બધું પડશે. સારું, અંધારું વધારે છે.
વધારે અંધારું પડે છે એટલે ફોક્સ છે ને આપણે એ બધા બોધવાનો છે, બરોબર?
ઓછું અંધાર અજવાળું ઓછું હતા જીવાભાઈ એ જ્યાં સબ ભય પડશે.
હા
સીરીજો બીરીજો આવું આ વખત ભરપૂર લાવવાનું છે.
હા, આ વખત મારવાનું લાગુ જો કે ના ના
હા, એક નંબર બધું નવરાત્રી એક નંબર કરવાની છે આપણે.
ના ના,
આમ બોધી છે, નવરાત્રી છે
ગામમાં કોઈને હોય ના ને એવી નવરાત્રી કરવી,
વાત સાચી છે
એવી કરવાની છે.
આ આ
બકાભાઈ.
એવી જ કરવાની કે દર વખત તારા ઉપલી રહેવાનું આપડે.
વખત આ વખત કડક ધડક કરવી છે નવરાત્રી.
હા,
ચકલા
બસ એ જ કરવી.
આ બધા ડાળો બાળો થોડો કાપી નાખવો છે આ વખત તો,
લે આ પોણી બાટલો મેકતા ઘરમાં.
હવે આ ડાળો બાળો જે નડતો હોય કાપાઈ નખાવો.
થોડો થોડો કાપી નાખવો છે આટલેથી આમ.
હા, જે નડતો હોય કાપાઈ નખાવો. એક પગ પેલા માકરો ને એક હોય બધો, એક આ પેલી બાજુ બચ્ચું ને એક આ બાજુ, બધા હવારે હાજર રહેજો પાછા.
ના ના, એ તો બધું કમ્પ્લીટ. એ હારું.
એટલે કે એક કે હું હોય જઉં છું ને એક હોય જઉં છું ને એમ ના કરતા.
અને
એક નંબર નવરાત્રી થાવી જો પાસે.
એક નંબર ચાહે ને
પણ તમે બધા આવશો તો એક નંબર થાય કે
અને જુનિયા ગોવિંદભાઈ,
તમે જ હુઈ જાઓ પછી એક નંબર આવશે.
અને અમે જ હું ગયા છે, તમે તો શું કરી દો તને વાત કરો છો?
હોય ના જતા પા.
આ બધું અમે જ કરીએ છીએ, તમે શું કરો?
ના તાર અમે કોઈ કરતા જ નહીં, અમે તો એમના ઘેર ઊંઘવા માટે ના આવ્યા છીએ.
એ જેવા ભાઈ વાત સાંભળો.
તમે તમારો છોકરો બેસો આવો જ કદી.
તો હું કા ફોન કર્યો તાને મને કા બોનાયા તા ને?
આ બોલાયા એટલે જ ભૂલ કરી.
હા ના, હું તો જતો ના છું તાન.
અરે બેહજો યાર જીવાભાઈ, તમે હા બેજો, તઈ બેહો બેહો, તમે ભોય બેજો એટલે પેલા.
તાનો વાત કેવી કરી છે?
આ વખત તો અગિયાર હજાર નો દંડ રાખવો જ તો બંધાવા ના આવ્યું.
હા, અને અગિયાર હજારનું ના પચાસ હજારનું નાખવું તો નાખજો તાઈ
નહીં આવો તો લેવા માંગશી
અગિયાર હજાર નો દંડ છે ભાઈ હો આ વખત.
તાને.
અગિયાર હજાર રૂપિયા નહીં આવો તો.
અને ગોવિંદભાઈ, તમારે કોઈ કોમ હોય ને તો તમારા છોકરા મોકલજો, બરોબર?
હા હા, કોઈ વાંધો નહીં.
ઓવા પાછું જીવાભાઈ તો હવે કીધું પાછું હો.
છોકરો તમારો હાજર જ હોય છે
હા, હું તો હાજર જ છું.
હા તો તો તમે બસ તમે કોઈ વાંધો નહીં.
છોકરાને મોકલી દેજો. અમે તો આવી જાવ,
અમે કાળુભાઈ બધા તો આવવાના જ છીએ.
અમારે તો આવવું જ પડશે.
હા, આપવું જ પડશે, શું કરવું પડે.
અને હવારે કાલ રાતે આઠ વાગ્યાનો ટાઈમ છે ભાઈ બોધવાનો, ટાઈમે કહી દઈએ છીએ.
સાહેબ હા,
પણ પછી એમ ના કહેતા કે મને ટાઈમ નતો કીધો એમ.
હા,
કાલ ઉઠીને પાછા એમ કહેજો કે ના અમને તો ચો
નકાટ વળી
હા, વાત સાચી છે.
ચો બોલાયા છે આટલા વાગે.
ઓવા
વાત સાચી છે.
એટલે ટાઈમ બરોબર કહી દીધું તો હોભળી લેજો. મેલ પેલ કોનમાં હોય ઢોર આપણો ભૂંડ ભૂંડ આવતો હોય વાયર બાર પહોંચીને આવજો.
વાહ, કાલે બોધીને
દાળ
અમાર તો ઢોર હશે ને કે કોઈ નહીં, ભૂંડે નહીં, કોઈ નહીં આવતો અમારે.
આવજો પાછું.
પણ તારા ભાઈ બંને તારા હાથી જતા હોય તો
ભાઈ બંને બાપાને એકલું જવું પડે છે. અમે કાલે કાલથી મારે જવું છે અંગાત.
અને હું એકલું જ દેખાઉં છું ને.
તાર તમે એકલા જ લેટ આવો એટલે તમને એકલા જ દેખો.
એટલે ગોવાભાઈ તમે બંધ થજો. આ જોજો આ જીવોભાઈ એકલા અવળી વાત કરું છું, બંધ થજો, એવું વાત જ ના કરો.
એ બકના હું આવની વાત નહીં કરતો ને, આ ગોવિંદભાઈ ને બધું મારા ઉપર જ નાખી હું કરવાનું?
ના એ વાત સાચી છે આમ તો.
તારના આયા તારના બધા મને જ બોન બોન કરી દી.
બસ બસ અમે
હા હવે તમે નહીં બોલતો
એ
બંધ થઈ ગયો.
ભાઈ. હા તમે બંધ.
ભાઈ શાંતિ રાખો હવે.
હા હું કીધું આપણો
એક વાત સાંભળજો મારી.
બોલો
આપણો બધા ભાઈ તો છીએ પણ લખોભાઈ દેખાતા નહીં. લખાભાઈ બોલાવો બધા તો બહાર ગયા તો
ફોન કર્યો તો લે બકાભાઈ,
ના લખાભાઈ તો નહીં કર્યું,
યાર.
તો કરવો પડે યાર ફોન.
હું તમે ફોન કરો, બધાને બોલાયા છે, એને ફોન
તે કરું ફોન થી
એ વળી કાલે બહાર નહીં મેકલે આપણને કે તાણા મને તો
કેમ નહીં કર્યો?
મેક જ ને મેક જ
એ જ કરે જ નહીં.
એ તો ના
બાર.
લખોભાઈ તો જોવું જ કહેતા.
એ પછી એમ કે તમે મને ફોન કર્યો તો આપણે દાબીને બોલીએ ના એક કે પાછા આપણે જ આવશું.
હા આપણે જ ફોલ્ટમાં આવશું ભાઈ.
એમ ફોન કરી દો,
એ મનિયા તું જપ્પાન અમુક ને
આ કરું આ લડાઈ એટલા નહીં હિંમત થઈ છે તારે.
તાને
બંધ થજો, ફોન કર્યો.
વાત કરી લે. હું કહીશ
હલો, કોણ બોલ્યું? લખોભાઈ બોલ્યા એમ? તે ચો હતા, ઘેર હતા? તમે તો આ છો કદી ઘેર રોજ છો, બાર ને બાર ફરતા હોય છો. એવું કોમ પડ્યું વળી? આ નવરાત્રીનું નવરાત્રીનું આયોજન કરવું હતું એટલે વળી કોમ ના પડે? કારણ આગેવાન જીવોભાઈ બધા આવીને બેહ્યા છે ને, તાણ તમે એકલા જ રહી ગયા છો તાન.
બધા ભેગા કર્યા
કાઠું તો કર્યું છે, શું કરશો કયો તમે કયો એમ કરીએ.
લાજો ફોન આલો મને.
હા તો લ્યો આગેવાનને વાત કરી દેજો. તમે તો શિખર માણસ છો, કોણ છો?
હલો લખાભાઈ, કાલે નહીં આવો ને બોધવા તો અગિયાર હજાર રૂપિયા દંડ રાખ્યો તો પાછો. હા કાલ નહીં આવો તો અગિયાર હજાર રૂપિયા લેવાના હશે તમારા કંથી. તે અત્યારે શું બહાર જતા રહે? તમને ખબર ના પડે કે કાલે બધું આ કરવાનું છે તો શું જતું રહેવાનું આવે બહાર તમારે? ખબર રાખો થોડી. આમ આમ પેલા ભાઈ હોય ને ભાઈને થોડું પૂછવાનું રાખો. તમારે કોમકાજ થોડા દાડા રવા દેવો તો આવી જજો કાલે. હા આઠ વાગે. ઓવે હો અરે હોદના રે. હા હોદના. હા ભાઈ તો કાલે આવી જા.
મને તું બે તો ખરા ને હું ઊભું નહીં.
તમારે જેવો જ તક મળી હોય.
અને ગોડુજી બહુ બે ને
અરે એવું
ઉભા લેવાનું ઉભા
તાને
જીવન જેવો જ છે જીવન છોકરો.
બાપ એવો બેટો
હા ભાઈ, વાત
મને સાચી જ છે ખોટી વાત.
વાત જ
બરોબર. કોઈ પૈસા પૈસા કોઈને લેવા ઉઘરાવાના ઉઘરાવાના કોઈ છે કે પછી પેલું પડી તો બધું
હાલ તો કોઈ છે નહીં.
યાદ આને હોય છે તાન.
કોઈ નહીં, કોઈ ભાઈ નહીં.
તમારે કન છે?
અને બહુ પૈસા
પૈસા તો આપણે જો
આજ થોડા હોય
ઘેર મેકીને આયા છે યાર.
પૈસા તો
તો અમે ઉતાવળમાં જ આવ્યા છે, મારે કને નહીં પૈસા.
તો પછી કોઈ ના કર ના હોય કાલની
પણ આ તો વાત કરી દેવી હારી. હવારે પાછું અહીંથી જ જતા રહો ને તમે હવારે અમે પૈસા માગીએ, બધા જતા રહો. હું કેવું કોણ ભાઈ, વાત સાચી છે?
વાત
હવારે પૈસા માગીએ કે રાતે વાત કરી હતી તમે અમન,
સાચી વાત છે, સાચી વાત ભાઈ, કેવું પડે.
કેવું તો પડે કે.
પાછા એમ કીધું ઘેર મેકીને આયા.
જે લાવવાનું હોય
પણ અત્યારે મૂકીને આ હવારે.
સવારે ભાઈ બધા લઈને આવજો બરોબર? પૈસા
હા એમ
જે લાવવાનું હોય એ ઉઘરાણું હાલ નાખી દો.
કેટલા કેટલા ઉઘરાવાના?
બહુ પાંચસો હજાર જે ઉઘરાવાના હોય એ.
તમે કયો.
એક જણા હજાર રૂપિયા.
હા તે હજાર રૂપિયા રાખો, કશો હતો નહીં.
હા બસ એ જ રાખો બરોબર આગેવાન.
અગિયાર અગિયાર હજાર દંડ નાખ્યો અને હજાર રૂપિયા પેલા એના નાખ્યા ઉગનાવાના ના ચાને ને.
ચાલે જ ને, તાને તમે આવો ને અગિયાર હજાર બચાવો તાના આવશો તમે.
અને માતાજી ગામમાં હજાર રૂપિયા ના હોય
હા, નકર નહીં આવો.
કાલે કહેશો કે અમારે તો પોણી વળ્યું છે, અમે ના ના આયા.
તો જેટલા પાંચ પાંચ હજાર રાખવા દે હું તમારે
અને બે હજાર રૂપિયાનું હોય ને.
એક કામ કરો, તમે દસ હજાર રૂપિયા આલજો, આમાં બધો ના આલજો તો સારું રહે.
ને આગેવાનું કા બની ગયું ત્યાં ને?
પણ તમે કહો છો જેવા હોય જેટલા પૈસા હોય એવી રીતે પેલી કરીએ, શક્તિ એવી ભક્તિ, બરોબર કે?
એ વાત સાચી.
ને મારા હાથી પણ અરે મો આની દેતે હોય તાને
તમારા કન હોય વીસ હજાર હોય, પચાસ હજાર હોય, અમારા કન ના હોય તો આવો. આ ગોવિંદભાઈ કન ના હોય તો, પેલા બકાભાઈ કન ના હોય તો પૂછજો.
તમ ના હોય.
હોય તો
તમારી કણ
હોભળો મારી વાત
આલી આપડે
મજૂરી આપવું પડે અમારે તો.
આગેવાન, હોભળો, હજાર રૂપિયા તો ફાઈનલ છે, એના ઉપર આલવી તો શું જ છે તમને.
તાણ. હા, તમારે જે હાલવે શું છે, હજાર ના
વાન વાન
તમારે જે પાંચ હજાર દસ હજાર જે હાલવા હોય હાલજો તાર.
બે હજાર પાંચ હજાર હાલવા હાલજો તમે તાર હાલજો.
સારું હેડો ને.
ના આવે ને એક મિનિટે થોડે આગા પાછી થઈને તો અગિયાર હજાર રૂપિયા યાદ રાખજો.
તમે આજ નાખજો, મને તો યાદ
હું કહું છું
ઊંઘો ને એટલે
છે.
જીવાભાઈ,
ઊંઘો એટલે યાદ કરીને ઊંઘજો.
તાને
હા,
એ જીવાભાઈ મારે બે હજાર રૂપિયા હાલવા બરોબર, પણ તમારા હેતરમાં હું કોમ કરવા આવું ચાલશે?
હેડો
હાલશો કે પૈસા?
અને પૈસા આનચું ત્યાં કોમ કંજો ને પૈસા આનચું.
એટલે ભાઈ એક દાડાના હજાર રૂપિયા, કાલે હજાર રૂપિયા આપી દેજો મને, અને હજાર રૂપિયા હું મારા ઘરના આપું.
એક દાડાના હજાર રૂપિયા.
એટલા એક દાડાના નું એવું તો હું કોમ કરીને અને હજાર રૂપિયા આનું
તમે કહો એ
સાર વટાવજો, ધોરણ કોયલા બોયલા ભરાવજો, લઈ જાઓ.
હાનું એ રામજે તું હાનું હાનું
હો ને સવારે આવે. સારું
વહેલા લઈ જજો પાંચ વાગે,
પાંચ વાગે નહીં જવું
પાંચ વાગે લઈ જવા. શું કેવું?
જો પૈસા હાલવા છે મંદિરમાં હાલવા, કોમ મંદિરના કોમ માટે હાલવા છે આપણે.
હા, આપડે તો બરોબર ભાઈ, જેને
લેવડો રેવા ભાઈ, તમારે કોઈ કહેવાનું છે?
એટલે ભાઈ માતાજીને કોમમાં તો પૈસા મળી જ રહે વાટમાં જતાય.
હા મળી જ જાય.
તાન વાન આટલી છે.
આ જોગ માયા છે ને એ બધી જીભ છે ને હારી જ વાપરે ને હારા કોમમાં તો હવ હાલે.
આવું હાલે.
ઓવે.
તમે પૈસા પૈસા ઓલ્યા કરો છો, કાલે બધા પૈસા ભેગા થઈ જાય.
થઈ જાય થઈ જાય.
આ ભાઈ ભેગા થયા પૈસા નહીં થાય.
તાને
પૈસા થઈ જાય થઈ જાય બધું
પૈસા તો
આ માતાજી એવી છે ને તે
થઈ જાય.
માં આગળ
તમારે પૈસા છે ખૂણામાં બતાવશે કોઈ જા મળી જા,
હા એ વાત સાચી છે.
માં આગળ ઊભી છે ને આપણે હું ચિંતા છે?
એનું નામ લઈને નીકળજો તમે તાર. આ પેલા ગોવિંદભાઈ પૂછ,
સાચી વાત છે.
સાચી વાત છે.
તાણે માતાજીનો પણકો એવો છે.
હા બરોબર આપણે
તાણે
ભાઈઓ ભેગા ના હો તો બધું આનું છે.
માનો ના. હા હા પણ તમે થોડા આમ ઓય આવો ને ભાઈઓ ભેગા એટલે થોડા આમ ઠંડા રહો.
અને જાને જોવો તાને માની વાત હું કરો છો ને?
પણ તમે એવું કરો જ છો ને, કોઈની વાત સાંભળો તો આવો એટલે ચાલુ કરો છો.
ના તાન હું તો આવતો જ નહીં તાન. ના તાન હું તો કોઈ વાપરતો જ નહીં તાન. હું કોક હાની વાત કરું એટલે બધા મેં આવતા જ નહીં
કાલથી તમે તમારી વાત સાંભળી, કાલથી તમારી વાત સાંભળી, બરોબર?
તાન.
તમે વહેલા આવજો એટલે તમારી વાત.
પણ આવના પહેલા તમારા પર
અને આવના પેનો જીવો આવશે ને તાને.
આવશો કે સાંભળો છો ને બધા? કાલ આવના પહેલા જીવુભાઈ ના આવે ને
તો અગિયાર હજાર રૂપિયા લઈ જ લેવાના.
અગિયાર હજાર રૂપિયા લઈ લેવાના.
અને અગિયાર ના બાર હજાર ને જો ને
સારું તાન આવના પહેલા
આલસી ને ભાઈ, એ તો જબર કમાઈ છે આલસી.
તાને.
તાણે
એમાં એતરમાં હેડતા આવે છે.
ખબર છે પણ મેલું શું જો મેલું શું જો દેખાતો તો છે ને રૂપિયો.
હા હા, અત્યારે પોણે જ કરતા હતા, તારે નતા જતા લેટ આયા તાણે.
રાત દાડો મહેનત કરે પૈસા જોઈ જ છો.
પૈસા બચાવવાના ના હોય ને પૈસા.
અરે બેંકમાં મેલતા આવશો, મેલતા આવશો.
એ બેંકમાં મૂકે છે અને મરી જાય તો સાથી બધી જાય પૈસા.
આમાં ચોકનો નહીં ને નહીં બે ને
હા બેઠો ને પેલો છોકરો
છોકરો ગોડો છે.
અને ઓકની ગોડું
એ તમાર જેવો કંજૂસ જ છે કે
અને કંજૂસ મોં તો બે હજારની વાત ના કરો ને વાત ને બંધ થઈ જાય ને તું.
સારું હેડો,
કદી બે રૂપિયાની ચોકલેટ કાઢે ભાડે નહીં છોકરાને.
મેં એ નહીં પાળ્યો,
અને તું બંધ થા ને તું બે આવી છે બે.
મેં એ નહીં પાળ્યો.
હા બે નો કોઈ ના પાણી હતા.
સારું હેડો, સવાર તૈયાર થઈ જાજો ભાઈ બધા વહેલા. હા મેં થાક્યા છે તેનું ઊંઘે અમે.
હા
અને તમે જો ખેતરમાં
આમાં હવે એટલમાં નહીં જવું.
ખેતરમાં ના હેડો તો મોહણમ જો જાવ જો અમારે તો જાણે જાણે લઈ જા ને તાણ અમે જાહું.
તમે જો મોહન આમાં મોહન વગર ઘર તમારું છે. કાન જ નહીં જાય તને તમને તો.
હા કેવન હું કીધું કાલે વહેલા આઠ વાગે આવી જજો પાછો હો.
અરે વહેલા આઠ વાગે આવી જાવ આપણે.
ગોવિંદભાઈ
હા
ગોવિંદભાઈ શું કીધું?
જો તાણે હવે બધા ઊંઘો તાણ જઈને હો.
હા
અમે થાક્યા છે તેનું ઊંઘે કે.
કાલે બાપુ છૂટી ના પડો.
અને કાનુભાઈ અને આ તો ભાઈ કે દુશ્મન છે
હમ એ ખબર આ તો ભાઈ છે કે દુશ્મન છે ખબર પડતી નહીં એમને તો.
તાને. વાત વાતમાં જીવાનો જીવાનો
વાત સાચી છે. બસ જીવાનું જ બોલ બોલ કરવાના આવે બધું યુવાન.
તાને
કોક કહેવા જઈએ એટલે બસ આગેવાન બધા ઉભા થઈ જાય. શું કહેવાય?
પણ તમે લેટ આવો છો તો તમને જ ઠીક.
ને નેટ નહીં આવતા ને
તમને શાનનો ફોન કર્યો હતો?
મને કાને જો
આ કાળભાઈ તમારો ફોન વહેલો નતો કર્યો?
તો હું એ તમને નતું લેવા જોઈએ ને.
તાને એના મેના કેવું પણ મને પેના ડાયરેક્ટ હું તો જતો ના વેતરમાં કોમ ના હોય માને.
એટલે આ અમારે એકલો કરવાનું છે,
એને મારા કોમ ના હોય કેવું પણ એ તો.
બધાનું કોમ જ છે. આ અમારે એકલો કરવાનું છે એમ કહેજો તમે.
અને કેવું પણ પણ
કે આવું પડે ને.
મેં જો સાલ જીયા ભાઈ, બસ બંધ થજો ભાઈ.
અલા ભાઈ શાંતિ રાખો. એ કાળભાઈ
કે હતા રોજી ના આવી જજો આવી
હવે હમણાં ઘેર તો.
હું કીધું
જજો
એ હારું હારું, એ હા હો, આવજો તાર, આવજો.
કાલે બધા ભાઈઓ આવી જજો હો, શાંતિ રાખો.
ને આડો કાનુભાઈ.
હવ.